મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારશ્રીની એક અગત્યની યોજના. એની અંદર સરકાર તમને કુટુંબ દીઠ 3 લાખની સહાયનો લાભ આપી રહી છે. તો યોજના અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સરકારશ્રીની અગત્યની યોજના છે જે કુટુંબને લાભ મળશે. કોઈ પણ વ્યવસાય કરી રહ્યા છો અને હાલ વ્યવસાય તમે ચાલુ છે અને વ્યવસાય તમે વધારવા માગો છો, એ અંતર્ગત સરકાર તમને અગત્યની સહાય આપે છે. તો યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. તો પારંપરિક શિલ્પકારો અને કારીગરોની સહાય માટે કેન્દ્ર યોજના આ છે. તો મિત્રો, આની અંદર વિશ્વકર્મા યોજના એ લુહાર, કુંભાર છે, મૂર્તિકાર છે, મોચી છે, કડિયા કામ કરે છે, તાળું બનાવે છે, રમકડા બનાવે છે, ઓજાર બનાવે છે, એ અંતર્ગત આ સહાય તમને મળતી હોય છે. તો એવા 18 પ્રકારના એવા વ્યવસાય છે, એમને લાભ મળે છે. તો આની અંદર 13,000 કરોડની જે બજેટની જોગવાઈ છે, 18 પ્રકારના જે વ્યવસાયકારોને લાભ મળે છે. તો શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ પણ આપવામાં આવે છે. પ્રથમ તબક્કાની 1 લાખ સુધીની લોન મળે છે. એ લોન ભર્યા બાદ તમને 2 લાખની મદદ 5%ના દરે તમને સરકાર તમને આપે છે. સાથે મિત્રો, જે તમે વ્યવસાય કરી રહ્યા છો એ અંતર્ગત સરકાર તમને એની અંદર ટૂલકીટ આપે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે Aadhaar card, PAN card, ration card, Aadhaar card સાથે લિંક મોબાઈલ નંબર, સેવિંગ ખાતું, પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ તમારે જરૂર પડશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં જઈને તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, એ અંતર્ગત 18 પ્રકારના અલગ અલગ વ્યવસાય છે. પ્રથમ તબક્કાની અંદર 1 લાખની લોન મળે છે. બીજા તબક્કાની અંદર તમને 2 લાખ સુધીની લોન મળે છે, એ પણ 5%ના દરે, એટલે કે 3 લાખ સુધીની તમને આની અંદર લોન આપવામાં આવે છે. તો યોજના અંતર્ગત કૌશલ્ય વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ પર તમને માર્કેટિંગ સપોર્ટ પણ આની અંદર આપવામાં આવે છે. લાભાર્થી તમે જોઈ શકો છો, સુથારીકામ, નાવ બનાવે છે, અસ્ત્રકાર, લુહાર તાળું બનાવે છે, હથોડા અને ટૂલકીટ બનાવે છે, સોનાર, સોની એટલે કે કુંભાર, મૂર્તિકાર છે, મોચી, કડિયાકામ, ટોપલી, ચટ્ટાઈ, સાવરણી બનાવે છે, પારંપરિક ઢીંગલી, નાઈ માળાઓ બનાવે છે, ધોબી, દરજી અને માછલી જાળ બનાવે છે. તમામને તમામને લાભ મળશે. સાથે મિત્રો, 15,000ની ટૂલકીટ એકદમ મફત સહાય તમને આપે છે. તો મિત્રો, આની અંદર લાભ લેવા માટે તમારે સીએસસી સેન્ટરમાં તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.